જાણો એક એવા મંદિર વિશે કે જે દિવસમાં બે વખત થઈ જાય છે ગાયબ. ભારતમાં ઘણા એવા મંદિરો છે જે આખી દુનિયામાં ઘણા પ્રસિદ્ધ છે. આ મંદિરોમાં દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી આવે છે. ભારતમાં ભગવાન શિવના પણ ઘણા પ્રાચીન મંદિર છે જે ઘણા પ્રસિદ્ધ છે. તે યાદીમાં ગુજરાતના Stambheshwar Mahadev મંદિરનો પણ ઉલ્લેખ છે. સૌથી જૂનું મંદિર હોવાની સાથે Stambheshwar Mahadev મંદિરને ગાયબ મંદિર પણ કહેવામાં આવે છે. શ્રાવણ મહિનામાં આ મંદિરમાં લોકોની ખૂબ જ ભીડ ઉમટી પડે છે. લોકો દૂર દૂરથી મહાદેવના દર્શન કરવા માટે આવે છે. કહેવામાં આવે છે કે Stambheshwar Mahadev મંદિરનું નિર્માણ ભગવાન શિવના પુત્ર કાર્તિકેયે પોતાના તપોબળથી કર્યું હતું. આ મંદિર સમુદ્રમાં આવેલું છે અને દિવસમાં બે વખત અદૃશ્ય થઈ જાય છે. ઘણા લોકોને મંદિરનું ગાયબ થવું એક ચમત્કાર લાગે છે. એટલું જ નહીં, લોકો પોતાની મનોકામના પૂરી થવાની કામના લઈને આ મંદિરમાં દર્શન કરવા માટે આવતા રહે છે. જો તમે પણ ભગવાન શિવના ભક્ત છો તો આ મંદિરના દર્શન કરવા માટે જરૂર જાઓ. કેમ કહેવામાં આવે છે ગાયબ મંદિર? Stambheshwar Mahadev મંદિર રોજ સવારે અને સાંજે થોડી વાર માટે ગાયબ થઈ જાય છે. તેની પાછળ કુદરતી કારણ છે. ખાસ કરીને અહીં સમુદ્રનું સ્તર એટલું વધી જાય છે કે મંદિર સંપૂર્ણ રીતે ડૂબી જાય છે. પછી થોડા સમયમાં સમુદ્રનું સ્તર ઘટી જાય છે અને મંદિર ફરીથી દેખાવા લાગે છે. એવું હંમેશા સવારે અને સાંજના સમયે જ થાય છે. મંદિરના ગાયબ થવા વિશે લોકો એવું માને છે કે સમુદ્ર દરરોજ શિવજીનો અભિષેક કરે છે, એટલે તે ગાયબ થઈ જાય છે. એટલું જ નહીં, શ્રદ્ધાળુ ભગવાન શિવના આ મંદિર જોવા માટે દૂર દૂરથી આવે છે. આ મંદિરનો ઉલ્લેખ શિવપુરાણમાં પણ કરવામાં આવ્યો છે. આ મંદિરનો ઉલ્લેખ શ્રી મહાશિવપુરાણની રુદ્ર સંહિતામાં મળી આવે છે. આ મંદિરમાં લગભગ 4 ફૂટ ઊંચું અને 2 ફૂટ પહોળું શિવલિંગ સ્થાપિત છે. મંદિરની આસપાસ અરબ સાગરનું દૃશ્ય ખૂબ જ મનમોહક જોવા મળે છે. અહીં આવનાર ભક્તોએ ભરતીના સમયે ખૂબ જ ધ્યાન રાખવું પડે છે. Stambheshwar Mahadev મંદિર કેવી રીતે જવું? Stambheshwar Mahadev મંદિર ગુજરાતના વડોદરાથી લગભગ 40 કિમી દૂર જંબુસર તાલુકામાં આવેલું છે. કાવી કંબોઈ ગુજરાતના વડોદરાથી લગભગ 75 કિમી દૂર છે. કાવી કંબોઈ વડોદરા, ભરૂચ અને ભાવનગર જેવા સ્થળોથી રોડ માર્ગે સારી રીતે જોડાયેલું છે. વડોદરાથી તમે Stambheshwar Mahadev મંદિર જવા માટે પ્રાઇવેટ ટેક્સી કે પછી અન્ય વાહન કે સાધન લઈ શકો છો. તે ઉપરાંત અહીંયા પહોંચવા માટે રોડ, રેલવે કે પછી વિમાન દ્વારા પણ સરળતાથી પહોંચી શકાય છે. જો તમે ભગવાન શિવના આ મંદિરે દર્શન માટે ના ગયા હોય તો એકવાર જરૂર જાઓ. તમને આ વિડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો અને ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે લાઈક અને શેર જરૂર કરજો.